એક કબૂતર ચણવા આવ્યો ગુ ગુ ગુ. બે કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. ત્રણ કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. ચાર કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. પાંચ કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. છ કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. સાત કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. આઠ કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. નવ કબૂતર ચણવા આવ્યા ગુ ગુ ગુ. ચાલો, એક નંબરનું કબૂતર છે ને એ પોતાનું કાર્ડ ઊંધું ફેવરે. પાછળની સાઈડ ફોટો બતાવો. સરસ. કેટલા સૂરજ દાદા બતાયા છે? એક. ચલો, બીજા નંબરનું કબૂતર ફેવરે પોતાનું કાર્ડ. કેટલી આંખો છે? બે આંખો દોરેલી છે. ચાલો, ત્રણ નંબરનું કબૂતર પોતાનું કાર્ડ ફેવરે. શું દોરેલું છે કાર્ડમાં? કેટલા વાંદરા દોરેલા છે? ચલો, ચાર નંબરનું કબૂતર કાર્ડ ફેવરે. સરસ. પાસો છે. પાસાની અંદર કેટલા કાણા છે? ચાર. ટપકા કેટલા છે ભાઈ? ચલો, પાંચમા નંબરનું કબૂતર ફેવરે. સરસ. હાથનો પંજો છે. કેટલી આંગળીઓ છે? પાંચ. તમારો હાથનો પંજો બતાવો બધા. પાંચ આંગળીઓ હોય અંગૂઠા સાથે. ચલો, છ નંબરનું કબૂતર ફેવરે. શું દોરેલું છે ભાઈ? વાહ વાહ. કેટલા ફુગ્ગા છે? છ. ચલો, સાત નંબરનું કબૂતર પોતાનું કાર્ડ ફેવરે. શું દોરેલું છે?
ખુદીઓ, પતંગિયા. કેટલા પતંગિયા હશે? 7. 8 નંબરનું કબૂતર ફેવરે પોતાનું કાર્ડ. શું દોરેલું છે ધરતીબેન? ફૂલ. 8 ફૂલ દોરેલા છે. ચલો, 9 નંબરનું કબૂતર ફેવરે પોતાનું કાર્ડ. સરસ. શું દોરેલું છે? પક્ષીઓ, ચકલીઓ દોરેલી છે, 9 ચકલીઓ. સરસ, બેસી જાઓ.